નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સત્તર નવેમ્બર બે હજાર ચોવીસની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાત માટે અશોક પટેલે બાવીસમી તારીખ સુધી તાપમાન અને ઠંડીને લઈને મોટી આગાહી કરી છે. તેની વિગતવાર અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. હવામાન નિષ્ણાત અશોક પટેલે જણાવ્યું હતું કે બાવીસમી સુધીની સવાર અઢાર ડિગ્રી આસપાસ તાપમાન રહેવાની સંભાવના છે, જેમાં મહત્તમ તાપમાન હવે નોર્મલ તેત્રીસ ડિગ્રી જોવા મળશે, જે તારીખ સત્તરથી લઈને વીસ તારીખ દરમિયાન નોર્મલથી ઊંચું ચોત્રીસથી છત્રીસ ડિગ્રી નજીક રહેવાની શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. તેમણે આજથી લઈને બાવીસ તારીખ સુધીની આગાહી કરતા જણાવ્યું હતું કે ખાસ કરીને સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના તમામ ભાગો આજથી લઈને બાવીસ તારીખ સુધી પૂર્વનો પવનો જોવા મળશે, સાથે જ ક્યારેક ઉત્તર પૂર્વ દિશામાંથી પવનો ફૂંકાય તેવી શક્યતા રહેલી છે. વાતાવરણ મોટે ભાગે સૂકું રહેશે અને સાથે સ્વશાખાશ રહે તેવી શક્યતાઓ રહેલી છે, જેમાં ગરમ કેન્દ્રો માટે સામાન્ય મહત્તમ તાપમાન હવે લગભગ તેત્રીસ ડિગ્રી આસપાસ નોંધાઈ શકે છે, તેનાથી વધુ શક્યતા જણાતી નથી. મહત્તમ તાપમાન જનરલ નોર્મલથી વધુ રહેશે, જેમાં ખાસ કરીને આજથી લઈને વીસ તારીખ દરમિયાન વધુ રહેવાની શક્યતાઓ રહેલી છે. સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના ગરમ કેન્દ્રો પર મહત્તમ તાપમાનની રેન્જ ચોત્રીસથી લઈને પાંત્રીસ છત્રીસ ડિગ્રીની વચ્ચે જોવા મળે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. જ્યારે લઘુત્તમ તાપમાન હાલમાં સામાન્ય તરફ આવી ગયું છે, જે લગભગ અઢાર ડિગ્રી આસપાસ જોવા મળી રહ્યું છે. આગાહીના સમયગાળા દરમિયાન લઘુત્તમ તાપમાન સામાન્ય નજીક અથવા તો સામાન્ય કરતાં થોડું નીચું કે વધુ જોવા મળે તેવી શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. તો ગુજરાતની અંદર હવે ધીરે ધીરે ગરમીનો માહોલ સર્જાણો હતો, તેમાંથી હવે છુટકારો મળશે, ત્યારબાદ હવે ઠંડી જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. અને ખાસ કરીને મિત્રો, છેલ્લા ચાર પાંચ દિવસથી ઠંડીનો મોજો વધુ જોવા મળ્યો છે, સાથે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યા છે, જેના કારણે ખાસ કરીને ગુજરાતની અંદર હવે ગરમીમાંથી છુટકારો મળીને હળવી ઠંડી જોવા મળી રહી છે. હજુ તાપમાનમાં આગામી બાવીસ તારીખ સુધી મોટો ઘટાડો થાય તેવી શક્યતાઓ રહેલી છે, જેમાં બપોર દરમિયાન મહત્તમ તાપમાન પણ ત્રીસ ડિગ્રી કરતાં પણ નીચું જોવા મળશે. સાથે જ જે રાત્રિનું લઘુત્તમ તાપમાન છે તે પંદર સોળ આસપાસ પહોંચે તેવી પણ શક્યતાઓ રહેલી છે. બાવીસ તારીખ આસપાસ એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાનું છે, જેના કારણે ઉત્તર ભારતના વિસ્તારો, હિમાલય પર્વત પ્રદેશો તેમજ જમ્મુ કાશ્મીર, લેહ, લદ્દાખ, મનાલી સહિતના ભાગોની અંદર વરસાદ સાથે હિમવર્ષા થવાની શક્યતાઓ છે, જેના કારણે ગુજરાતમાં ઠંડીનું જોર વધી શકે છે. તો ઠંડી માટે તૈયાર રહેજો. ખાસ કરીને બાવીસ તારીખથી લઈને ત્રીસ નવેમ્બર વચ્ચે ખાસ કરીને તાપમાન ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની અંદર અને મધ્ય પૂર્વના ભાગોની અંદર તાપમાન પંદરથી લઈને સત્તર ડિગ્રી નીચે જોવા મળે એ આસપાસ જોવા મળે તેવી શક્યતા રહેલી છે. જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર અઢારથી લઈને વીસ તો અમુક વિસ્તારની અંદર સત્તર ડિગ્રી થવાની સંભાવના રહેલી.